મેં ફ્રીજમાં ચોકલેટ મૂકી હતી, કોક ખાઈ ગયું લાગે છે.
મેં નથી ખાધી હો.
મેં તને ક્યાં કીધું? મેં તારું નામ લીધું?
મારી સામું જોઈ શું કામ બોલશો?
હું તો ખાલી એમનેમ કહું છું. સાચું બોલ, તે જ ખાધી છે ને?
હા, મેં ખાધી, શું કર લઈ?
મમ્મી, આ મારી ચોકલેટ ખાઈ ગઈ. બેટા, એ તો નાની છે.
હા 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 હા.
જા તો પાણી ભરી આય તો.
મોટી.
રિમોટ આપ તો. બેટા, પોતપોતાના કામ વેચી તો.
ચાલ મોટી.
ચાલ નાની.
તું કચરો વાળીશ.
તું પોતું મારીશ.
તું વાસણ કરીશ.
તું ઝાડવાને પાણી પાઈશ.
તું કપડાં સંકેલીશ.
તું મહેમાન આવશે તો દરવાજો ખોલીશ.
મહેમાન આવશે તો તું દૂધ લેવા જઈશ.
તું ચા બનાવીશ.
ચાલ કામ કરવા. મમ્મી, હું રમવા જાઉં છું.
એને હું કામ જવા દેશો? એ નાની છે.
મમ્મી, માં ચોકલેટ ખાવી છે.
લે. મારે ખાવી છે. એ તો નાની છે. ઋતુ, કચરો વાળી રાખ. આને તો કે એ નાની છે. લે, તું જ લે. ઓલીને તો કે એ તો નાની છે.
મમ્મી, મારે નવો ફોન લેવો છે.
લે, આ મારો ફોન લઈ લે.
હું નથી લેવાની જૂની વસ્તુ. મમ્મી, મારે નવું ટી શર્ટ લેવું છે.
લે, મારું ટી શર્ટ વાપરી લે.
મારે નથી વા- જૂની વસ્તુ વાપરવી. મમ્મી, મારે નવું પાકીટ લેવું છે.
લે, મારી પાસે જૂનું પાકીટ છે, એ હું તને દઈ દે.
મારે જૂની વસ્તુ નથી વાપરવી. નાની બેન vs મોટી બેન. તમને આ વિડીયો કેવો લાગ્યો?
તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળવી આવા જ વીડિયો સાથે. આવજો.
બાય.